આજે ગાંભોઈ પોલીસ સ્ટેશને આડા હાથરોલ ચેકપોસ્ટ ખાતેથી છ કિલો અને એકસો ઓગણત્રીસ ગ્રામનો અફીણનો જથ્થો પકડી પાડ્યો છે, જેની આશરે કિંમત ત્રીસ લાખ ચોસઠ હજાર રૂપિયા છે. આડા હાથરોલ ચેકપોસ્ટ ખાતેથી આ પ્રકારનો જથ્થો જે છે એ બાઇક પર બે ઈસમો લઈને જઈ રહ્યા છે તેવી ચોક્કસ બાતમી મળેલી. એના આધારે ગાંભોઈ પોલીસ સ્ટેશને કાયદેસરની કાર્યવાહી કરી એ અફીણનો જથ્થો ત્યાંથી પકડી પાડેલો અને બંને ઈસમોને પણ ત્યાંથી પકડી પાડેલા છે. આ જથ્થો તેઓ અહીંયાથી સતલાસણા લઈ જતા હતા તેવું પ્રાથમિક તપાસમાં પોલીસને જાણવા મળ્યું છે. નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરતા કોર્ટે બંને આરોપીના છ દિવસના રિમાન્ડ મંજૂર કરેલ છે અને આગળની તપાસ એસઓજી દ્વારા ચાલુ રાખવામાં આવેલ છે. આરોપી નંબર બેની વાત કરીએ તો પપ્પુ મોતીલાલ થોરી જે છે એના વિરુદ્ધમાં એનડીપીએસનો ગુનો રાજસિંહ પોલીસ સ્ટેશનમાં રાજસ્થાન ખાતે પણ દાખલ થયેલો છે. ટોટલ પાંચ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે, જે પૈકીના ત્રણ આરોપીઓને પકડવાના બાકી છે અને આગળની તપાસ હાલ ચાલુ છે.